सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं, मेरी कोशिश है कि इस सूरत बदलनी चाहिए। નેતાઓ માત્ર બોલ બચ્ચન કરીને વાયરલ થઈ વાહવાહી લૂંટી રહ્યા છે, ત્યારે વિખ્યાત કવિ દુષ્યંત કુમારની આ પંક્તિઓ સિદ્ધ કરતા હોય તેમ Pal Ambaliya એ ખેડૂત માટે સાની ડેમ મામલે પરિણામલક્ષી લડાઈ લડી અને પરિણામ મેળવ્યું છે. દેવભૂમિ દ્વારકાના સાની ડેમનું પાણી દરિયામાં વહી જઈ નકામું બની જાય છે, જ્યારે કે ખેડૂતોને પિયત માટે આ પાણીની તાતી જરૂર છે. પરંતુ સરકારી તંત્રની આળસ કે નિષ્ફળતાના કારણે સાની ડેમની કામગીરી મંથર ગતિએ ચાલી રહી હતી, ત્યારે કિસાન કોંગ્રેસના નેતા Pal Ambaliya એ આખરે સરકારને જગાડવામાં સફળતા મેળવી છે. હવે ખેડૂતોને લાંબો સમય સાની ડેમના પાણી માટે રાહ નહીં જોવી પડે તેની વાત આજે આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આસિફ કાદરી અને Svaman સાથે આપનું સ્વાગત છે. છેલ્લા સાત વર્ષથી દેવભૂમિ દ્વારકાના સાની ડેમનું પાણી દરિયામાં વહી જઈ નકામું બની જાય છે, જ્યારે કે ખેડૂતોએ પિયત માટે આ પાણીની તાતી જરૂર છે. છતાં આ ડેમનું રિપેરિંગ ન કરવામાં આવતું હોવાથી કિસાન કોંગ્રેસ નેતા Pal Ambaliya એ આ બાબતે રજૂઆત કરે છે અને કહે છે કે જો આ ડેમનું તાત્કાલિક ધોરણે રિપેર નહીં કરવામાં આવે તો હું જળ સત્યાગ્રહ કહીશ. બસ હવે આ રજૂઆતને ધ્યાને લઈને સરકારે લેખિતમાં બાહેંધરી આપી છે અને કહ્યું છે કે બે હજાર છવ્વીસના માર્ચ મહિના સુધીમાં આ ડેમની રિપેરિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. ત્યારે શું કહી રહ્યા છે પાલભાઈ આંબલિયા, સાંભળી લો.
આ સાની ડેમ છે એ દ્વારકા જિલ્લાની જીવાદોરી છે અને આ જીવાદોરી સમાન સાની ડેમને આના જે મારી પાછળ આ કાઢીઓ દેખાય છે, આ કાઢીઓ અને દરવાજામાં લીકેજ છે એમ બાનું કરી અને આજથી આઠ વર્ષ પહેલાં આ ડેમને તોડી નાખ્યો હતો. અને દરેક ચૂંટણીએ તાલુકા પંચાયત એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, સંસદની ચૂંટણી હોય, ભાજપવાળા અહીંયા આવી અને દરેક વખતે એક નારિયેલ ફોડી જતા અને ખેડૂતોને આશ્વાસન આપતા કે આ ડેમ આ વખતે રિપેર થઈ જશે, આ વખતે રિપેર થઈ જશે. આમ સાત વર્ષના વાણા વીતી ગયા. આ ડેમને બનાવવામાં સાત વર્ષ નહોતા લાગ્યા, આખે આખો ડેમ એની પાળ ને બધુંય જ્યારે બન્યો ત્યારે, પણ રિપેર કરવામાં સાત વર્ષથી આ ડેમ દરેક વખતે બાનું આ બાને ચડતો હતો. દ્વારકા જિલ્લાના congress પ્રમુખ તરીકે મેં શપથ ગ્રહણ સમારોહનો કાર્યક્રમ આ હાની ડેમના કાંઠે રાખી અને પ્રણ લીધું હતું કે જો ફેબ્રુઆરી સુધીમાં આ ડેમ જે સિવિલ વર્ક છે એ ન થાય અને આવતા જૂન મહિના સુધીમાં એટલે કે આવતા ચોમાસાનું પાણી દરિયામાં જે વહી જાય છે એ અટકાવવામાં નહીં આવે તો હું ફેબ્રુઆરી પૂરો થશે એટલે માર્ચ મહિનાથી અહીંયા જલ સત્યાગ્રહ કરીશ. સરકારે મને કાગળ મોકલ્યો છે, લેખિત બાહેંધરી આપી છે કે માર્ચ મહિના સુધીમાં દરવાજાનું કામ ચાલુ થઈ જશે અને જૂન મહિના પહેલાં આખે આખા સાની ડેમ રિપેર થઈ જશે, એનું કામ સંપૂર્ણ તૈયાર થઈ જશે અને દરિયાનું પાણી જે નદીનું પાણી છે દરિયામાં નહીં જાય. સરકારની આ લેખિત બાહેધરી હોવા છતાં મેં કોન્ટ્રાક્ટરને ફોન કર્યો, એણે કહ્યું પાલભાઈ અમે ફેબ્રુઆરી મહિનામાં સિવિલ વર્ક તો પૂરું કરી જ દઈશું, જાન્યુઆરી મહિનાથી અમે દરવાજા બનાવવાનું કામ ચાલુ કરી દઈશું, ફેબ્રિકેશનનું નાનું મોટું જે કામ હશે એ પણ માર્ચ અથવા તો એપ્રિલ સુધીમાં, એટલે કે પહેલી એપ્રિલ સુધીમાં અમે મોટા ભાગનું કામ પૂરું કરી દઈશું. અને એણે પણ બાહેધરી આપી છે કે આવતા ચોમાસામાં નદીનું પાણી દરિયામાં નહીં જાય, નહીં જાય અને નહીં જાય. એટલે ખેડૂત મિત્રો, લડીએ તો જીતીએ, આ લડાઈનું પરિણામ છે. આ લડાઈનો લેખિતમાં સરકારે આપેલી બાહેધરી છે. પણ તેમ છતાંય હજી હું કહું છું કે જો માર્ચ મહિના સુધીમાં દરવાજાનું કામ ચાલુ નહીં થયું તો આ સાની ડેમના પાણીમાં જલ સત્યાગ્રહ મેં કરવાની જે વાત કરી હતી એ હું કરીશ.
તો આ હતા કિસાન congress નેતા Pal Ambaliya, જેમણે કહ્યું કે ખેડૂતોએ હવે લાંબો સમય રાહ નહીં જોવી પડે અને સાની ડેમનું પાણી દરિયામાં જતું અટકી જશે અને ખેડૂતોને આ પાણી પિયતમાં કામ આવશે. અને અંતે તેમણે કહ્યું કે ખેડૂત મિત્રો, લડીએ તો જીતીએ અને આ લડતનું પરિણામ છે. આવા જ અવનવા અપડેટ જોવા માટે Svaman સાથે જોડાયેલા રહો. નમસ્કાર.